જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai verna જોઈ રહ્યા છો. 2012ના મોડલની આ verna કાર છે તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી તમને મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દો, આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમારે પણ જો કોઈ જૂના વાહન વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. મોડલ 2012ના મોડલની આ verna કાર છે તે વેચવાની છે. ફ્યુલ વિશે જણાવું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ verna જોવા મળશે. બાકી ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વીમો ચાલુ છે આ ગાડીનો. કિંમત જણાવું તો 2,46,000 આ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપશે. અંદાજિત કિંમત છે. જવાબદારી સાથે આ verna વેચવાની છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને કચ્છમાં તમને જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ verna કારની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં મળી રહેશે, તમે ત્યાંથી તેને ફોન કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 7486843598 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે આ ગાડી વિશેની. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ ત્યારે ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ કર્યા વિના ન જાઓ. જો વેચાઈ ગઈ છે તો તમારે ધક્કો થશે, એટલે કોન્ટેક્ટ કરીને જ જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ verna car વેચવાની છે. ગાડીમાં તમને કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ verna car વેચવાની છે.